રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના માતૃશ્રી શાંતબહેન પટેલનું પંચાણું વર્ષની વયે નિધન થતાં પરિવાર દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું વતન હાનસોટ તાલુકાના કુડાદરા ખાતે યોજાયેલી આ પ્રાર્થના સભામાં રાજકીય સામાજિક અને જાહેર જીવનના અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા તો પ્રાર્થના સભામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ હાજરી આપી હતી અને મંત્રી ઈશ્વરસિંહ પટેલ તથા તેમના પરિવારજનોને મળી સાંત્વના પાઠવી હતી

એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત કુલ પાંચ હજાર થી વધુ છોડ વિતરણ કરી પર્યાવરણ પ્રત્યેની જવાબદારીનું ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું હતું અમારા બા જ્યારે સ્વર્ગલોક પામ્યા છે ત્યારે જો શોક સભા રાખવામાં આવી છે ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અભિયાન એક પેડ માખે નામના થકી અમે ચંદનના રોપાનું વિતરણ કરીએ છીએ અમારા પિતા ઈશ્વરસિંહ પટેલના માર્ગદર્શન હેઠળ ચંદનના રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે જેનાથી બાની યાદમાં અને પર્યાવરણનું બી જતન થાય એના માટે આ કાર્ય કરવામાં આવ્યું છે